વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ છે, એની અંદર ધોરણ નવનું ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર તારીખ તેર ચાર બે હજાર ચોવીસના રોજ લેવાનું હતું. તો એનું આજે આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો લાસ્ટ સુધી જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પહેલાં વિભાગ એ, જે ગદ વિભાગ છે, એમાં જોડકા છે કે લોહીની સગાઈ, તો એની સામે આવશે ચાર, ઈશ્વર પેટલીકર. સખી માર્કંડી તો આવશે ત્રણ, કાકા કાલેલકર. બોળો તો આવશે ઝવેરચંદ મેઘાણી અને કુદરતી તો આવશે બે, લાભશંકર ઠાકર. નેક્સ્ટ બ છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો આવશે સતાવધાની શક્તિ, એટલે કે માણસ પારખવાની શક્તિ. અરુણિમાએ કયો સંકલ્પ કર્યો હતો? તો એને અરુણિમાએ સંકલ્પ કર્યો હતો કે એ પર્વતારોહણ કરશે. નાની બાળકી પ્રાર્થના કરવા ગઈ ત્યારે સાથે શું લઈ ગઈ? તો આવશે છત્રી. ચોથો, ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો આવશે કેળાની છાલ ફેંકવાની. નેક્સ્ટ મિત્રો, મોટા પ્રશ્નો છે, એ તમે મોટા પ્રશ્નો જોઈ શકો છો. સામે તેના પેજ નંબર લખેલા છે, એ નવનીતની અંદર તે પેજ નંબર ઉપર એનો જવાબ આપેલો હશે. નેક્સ્ટ મિત્રો, સવિસ્તર ઉત્તર લખો. પછી આગળ વિભાગ બી જોઈએ, જે આપણો પદ વિભાગ છે, એના પ્રશ્નો જોઈએ કે હાઇકુ કયા દેશનો સાહિત્ય પ્રકાર છે? તો આવશે જાપાનનો. બીજો, પપ્પા હવે ફોન મૂકું કાવ્યના કવિનું નામ મનોહર ત્રિવેદી. તેજમલ કાવ્યનો પ્રકાર જણાવો, તો થશે લોકગીત. ચોથો, કૃષ્ણ અને સુદામાના ગુરુનું નામ શું હતું? તો આવશે મહર્ષિ સાંદીપની. આગળ મિત્રો કાવ્ય પંક્તિ પૂર્ણ કરો છે. નેક્સ્ટ મિત્રો, ટૂંકમાં ઉત્તર લખો પ્રશ્નના, આગળ સવિસ્તર ઉત્તર લખો. અને હવે આપણે વિભાગ સી, જે આપણો વ્યાકરણ વિભાગ છે, એમાં જોડણી હતી જિંદગીને દૂરબીન, સંધિ છોડો અને જોડો. હિમાલય તો થશે હિમ પ્લસ આલય, વાતા પ્લસ આવરણ તો થશે વાતાવરણ. નેક્સ્ટ છે તળપદા શબ્દોનું શિષ્ટરૂપ. નિમ તો આવશે નિયમ. પછી છે ગોપા ગોલાપા તો થશે ગુલામી. પછી સમાસ ઓળખાવો, મહાત્મા તો કર્મધારય, ચરણ સ્પર્શ તત્પુરુષ. આડંબર શબ્દનો સમાનાર્થી શબ્દ તો થશે દંભ. વિરુદ્ધાર્થી શબ્દ લખો, ભય તો અભય, સાવધ તો સાવચેત ને સાવધાન. પછી છે કે પંક્તિનો અલંકાર ઓળખાવો. દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે, ઉપમા અલંકાર. પીગળે પીગળે પડછાયાના પહાડ તો વર્ણાનુપ્રાસ અલંકાર. આઠમો, જીભ ન ઉપડવી રૂઢિપ્રયોગનો અર્થ તો બોલવાની હિંમત ન થવી.
કહેવતનો અર્થ આપો, ખાડો ખોદે તે પડે, તો બીજાનો અહિત કરનારની ભાવના હોય તો આપણું જ અહિત થાય છે. શબ્દ સૌ માટે એક શબ્દ, સમુદ્રમાં ડૂબકી મારી મોતી શોધી લાવનાર, તો મરજીવ્યા. મિત્રો, આગળ જે મેં આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું ગુજરાતીનું, તેમાંથી જ ખાસું એવું પૂછાણું છે. તો અમારા આઈએમપી પ્રશ્નપત્ર અને આઈએમપી વિડીયો તમે જોતા રહેજો, તેથી તમને સો ટકા લાભ નીવડશે. પછી છે લિંગ ઓળખાવો. નદી તો સ્ત્રીલિંગ, વિદ્યાર્થી તો પુલ્લિંગ. માગ્યા મુજબ વાક્યમાં ફેરફાર ફેરફાર કરો. નિધિ રસોઈ બનાવે છે, કર્મણી વાક્ય, તો નિધિથી રસોઈ બનાવાય છે. કાબરી જીવે છે, નિષેધ વાક્ય, તો કાબરી જીવતી નથી. તેરમો વાક્ય રૂપાંતર કરો કે મને તો ખૂબ હરખ થાય છે, ઉદ્ગાર વાક્ય, તો એમાં આગળ અરે અને પ્રશ્ન ઉદ્ગાર વાક્ય લગાવશો એટલે તમને ઉદ્ગાર ચિહ્ન બની જશે. નેક્સ્ટ છે મારાથી પતંગ ચગાવાય છે, કર્તરી, તો હું પતંગ ચગાવું છું. પછી છે વાક્ય સાદું છે, સંકુલ છે કે સંયુક્ત છે તે ઓળખાવો. અરે બાબુએ આંખ ખોલી, તો આ સાદું વાક્ય છે. માનવીય સાગરના પેટાળ ખોલ્યા અને રણને નંદનવન કર્યા છે, તો આ સંયુક્ત વાક્ય છે. પછી છે કાળ ઓળખાવો. રોનક આવતા મહિને દિવસે વિદેશ પ્રવાસે જશે, ભવિષ્યકાળ. આ જ વાત અસમના શંકરદેવ અને માધવદેવ પણ કહે છે, તો આ વર્તમાન કાળ. નેક્સ્ટ છે પર પ્રત્યે પૂર્વ પ્રત્યે, બે આબરૂ પૂર્વ પ્રત્યે, તાજગી પર પ્રત્યે. નેક્સ્ટ વિભાગ ડી, જે આપણો અર્થગ્રહણ વિભાગ અને લેખન વિભાગ હતો, જે મિત્રો તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવનું ગુજરાતી વિષયનું વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટેનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.